ચાર કોરોનો બાળક એના ખોળામાં છે અને ભાઈએ ખાલી એટલું કીધું કે તરબૂજ ખાવું છે રેકડી આવી છે બહુ ઝીણી વાત તમે જોઈજો એટલે પાછળથી બેને કીધું ખા તરબૂચ ખાઈએ લાળાને ખવડાવ્યું રેકડીની પાસે જ્યારે ગાડી ને ઊભી રાખવામાં આવી ત્યારે પેલો કાચ ઉતારી અને માણસ કીધું એટલે આઠ કરોડ નવ કોરોની દીકરી સામે આવી કીધું બેટા તરબૂચ વેચો છો હા શું ભાવ છે કે પચાસ રૂપિયાનો એક તરબૂજ છે છા તો પાછળથી બેન બોલ્યા પચાવ હોય અટાણે બજારમાં જાય છે અમને ખબર ત્રી રૂપિયા નો એક તરબૂચ હોય દીકરી આમ સામે જોઈ કાચ ઉતાર્યો અને પછી એટલું કીધું કે બેટા અમારા ખોળામાં ખોળામાં બેઠો બાળક માટે દીકરા માટે જો તારા ભાઈ જેવો લાગે છે જો એના માટે તરબૂચ લેવું છે બહુ ઝીણી વાતો જોજો સાહેબ ધ્યાનથી આંબળ જવા આના માટે લેવું છે તારા ભાઈ ભાઈ માટે લેવું છે તારા ભાઈ માટે લેવું એટલું કીધું ને એટલે દીકરીએ કાચ હાથ લાંબો કર્યો સામેથી ભાઈએ હાથ માં મૂકી દો ચાર વર્ણના બાળક એ હળવે એક તેની કાથમાંથી દીકરા ને લઈ લીધો અને રેકડીની પાસે ગરીબ માણસની દીકરી જેમ કીધું ભાઈમાંથી તારે જે જોઈ લઈ લે દીકરો શ્રી મોન છે ચાર કોરોનું બાળક હતું એને શું ખબર હોય હારામાં હારું તરબૂચ લઈ અને હાથમાં દીધું હજી હાલતી થાય ત્યાં હાથમાંથી તરબૂચ પડી ગયું એટલે તો પડ્યું એટલે ફાટી ગયું તા તો ગાડીમાંથી બેન બોલ્યા કે એ તારું ગયું હો એ ગાડી સુધી નથી પી આ તો તારું ગયું એના પૈસા અમે નહીં આપીએ

એક વર્ષ થયું આજે આજે રક્ષાબંધનનો દિવસ છે અમે ગરીબ માણસ છીએ એટલે ઝૂંપડામાં રહી છીએ વરસથી પહેલા મારા ભાઈને મેં રાખડી બાંધી હતી પછી પાંચ પંદર દિવસ પછી મારા ભાઈને તાવ આવ્યો અને અમે અમે ગરીબ ગરીબા એટલે અમારી પાસે પૈસાની વ્યવસ્થા નહોતી એટલે અમે એકાદી રાત ખમી ગયા બીજે દિવસે સવારે મારો ભાઈ છેલ્લા દોહકા લેતો ને પડખે બેહી અને મે હાથ જોડીને કીધું ગાય કનિયા હે કાલિયા ઠાકર આને બચાવી દે પણ મારા નસીબમાં નઈ ને એટલે આંખ વીતા વીતા મારો ભાઈ એટલું કેતો તો કે હું ફરી ના આવે રક્ષાબંધન હશે ને તે તારી રાખડી બંધવી જાય આખમાંથી કેતો તો બોલ્યો નોતો આખમાંથી મને ઈશારો કરતો તો આજ આ મારો ભાઈ રાખડી બાંધવા માટે આવ્યો એના તદરબુદના પૈસા મારાથી થોડા લેવાય મારો વીજ રાખડી બાંધવા માટે આવ્યો એ રાખડી બાંધવા માટે આવ્યો じゃ એટલી વાત થઈ ને

ભાઈએ ઉતરીને એટલું કીધું કે આગળ તું વીસ રૂપિયાની ગણતરી કરતી હતી અટાણા દસ હજાર નું દાગી નો જાય ત્રિપત્રી વરણ બેન એટલું બોલાતા હાથ વરણ ની દીકરી મને સમજાવી ગઈ જ્યાં સંબંધ આવે ને ત્યાં પછી ગણતરી ન કરવાની હોય ત્યાં ગણતરી ન કરવાની હોય એટલી જે વાત થઈ ના ભાઈએ પોતાનો મોબાઈલ કાઢી અને એના મોટા ભાઈને ફોન કર્યો જોજો જો કેને કહેવાય ટકોરા લાગે ની આવી જગ્યાએ લાગી જાય આવી ઝીણી વાત ટકોરા લાગે આ તબલું છે ને આ સૂર મૂકે ને એટલે તમે જોજો ને હથોડી થી જરીક આમ કરે ને તો પાછું સૂરમાં લઈ લે હુકામ આ સૂરમાં આવી જાય છે અમુક અમુક ને તો અમે ઘણ મારીએ તો નથી આવતા એને અમે કેમ વાતું કરવી એની અમે શું વાતું કરવી આ ટકોર છે બધી એનો ભાઈ છે એ ભાઈ પોતાનો મોબાઈલ કાઢી અને ફોન કર્યો એટલે એના પત્ની કીધું તમે કેને ફોન કરો છો સામેથી ફોન ઉપડ્યો ને એટલે બે મિનિટ સુધી તો આ માણસ બોલી ન હોય ગળગળો થઈ ગયો અને પછી કોઈ તો એટલું બોલો મોટા ભાઈ મારી ભૂલ થઈ ગઈ તારી સામે મેં રોડ તચની જમીનનો જે કેસ કર્યો ને આજથી હું પાછો ખેંચું છું એ જમીન તને આપી દઉં છું મને ખબર નહોતી આ દીકરી શીખવાડી ગઈ કે સગનમાં કોઈ બી ગણતરી કરવાની ન હોય તું તો મારો મા જ છું